Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. ડભોઈ તાલુકાના સાઠોદ પ્રાથમિક શાળા ખાતે ડભોઈ વન વિભાગ દ્વારા કરુણા અભિયાન તેમજ વન્ય પ્રાણી રક્ષા માટે જાગૃતિ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના બાળકોને વન વિભાગના અધિકારીઓ દ્વારા વન્ય પ્રાણીના રક્ષણ હેતુ માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. ઉત્તરાયણ પર્વ હવે ગણતરીના દિવસોમાં આવનાર છે, ત્યારે ઉત્તરાયણમાં ઉત્સાહ સાથે પક્ષીઓના રક્ષણ માટે સમગ્ર રાજ્યમાં કરુણા અભિયાન ચલાવી પક્ષીઓનું રક્ષણ કરવા જાગૃતિ લાવવાના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. ત્યારે ડભોઈ તાલુકાના સાઠોદ ગામે પ્રાથમિક શાળામાં ડભોઈ વન વિભાગ ફોરેસ્ટર જીતેન્દ્ર બારોટ, ફોરેસ્ટર હંસાબેન રાઠવા દ્વારા સ્થાનિક એનજીઓ નેચર સેવિંગ ફાઉન્ડેશનના યુવકો આકાશ વસાવા, મિહિર વસાવા સહિતનાઓ દ્વારા ઉત્સવ સાથે પક્ષીઓને રક્ષા માટે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. વહેલી સવારે અને સંધ્યા સમયે પતંગ ન ઉડાવવા અપીલ કરી હતી. સાથે વન્ય પ્રાણીઓના રક્ષણ માટે તાત્કાલિક વન વિભાગનો સંપર્ક કરવા અપીલ સાથે માર્ગદર્શન આપ્યું હતું. કરુણા અભિયાન હેલ્પલાઇન નંબર આપી જાગૃતિ લાવવા પ્રયાસ હાથ ધરાયો હતો. આ પ્રસંગે શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
માનનીય મુખ્યમંત્રી શ્રી અ, ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી દ્વારા કરુણા અભિયાન બે હજાર ચોવીસ અંતર્ગત આ જે દસથી વીસ જાન્યુઆરી દરમિયાન અ, કરુણા અભિયાનનો કાર્યક્રમ અ, યોજવામાં આવે છે, તે અગાઉના જે અ, પૂર્વ આપણે બાળકોને સજાગ કરવા માટે આ એક અવેરનેસનો પ્રોગ્રામ અ, કરવામાં આવેલ હતો અને અમે અ, મીડિયા મારફતે લોકોને જાગૃતિ કરવા માગીએ છીએ કે સવારે અ, અ, સવારે છ થી આઠ અને સાંજે પાંચથી સાત દરમિયાન પતંગ ન ચગાવવા અપીલ કરીએ છીએ. આ આપણો અ, તહેવાર આનંદ અને ઉત્સવનો છે, પણ સાથે સાથે સાવચેતી રાખી અને આપણે આ અભિયાનમાં જોડાઈ અને પક્ષીઓને બચાવવાનો અ, પ્રયત્ન કરો અને સાથે કોઈપણ પક્ષીને ઘાયલ જોવા મળે તો ગ- ગુજરાત અ, સરકારની હેલ્પલાઇન નંબર છે, તેના પર આપ સં- સંપર્ક કરી શકો છો. તેમજ ડભોઈ ખાતેની હેલ્પલાઇન નંબર બ્યાસી અડત્રીસ બાવન એક્યાસી ત્રણ એ તેમજ અઠ્ઠાણું બસો સત્તાવન અડસઠ ત્રણસો તોતેર, આ બધી હેલ્પલાઇન નંબર છે. તમે ગમે ત્યારે સંપર્ક કરો. પક્ષી ઇન્જર્ડ થયું હશે તો તાત્કાલિક નેચર સેવિંગ ફાઉન્ડેશનના સભ્યો આવી અને અ, સ્થ- ઘટના સ્થળેથી લઈ જઈ અને તે- તેને યોગ્ય સારવાર આપી અને મુક્ત ગગનમાં વિહાર કરતા કરી દઈશું. હવે ખાસ અ, મીડિયા દ્વારા ફરીથી અપીલ કરીએ છીએ કે ચાઇનીઝ દોરી તેમજ તુક્કલનો ઉપયોગ ન કરવા ખાસ અપીલ છે અને આમાં તમે ભાગીદાર થાઓ તેવું અમારી સૌની શુભકામનાઓ અને અ, ખૂબ ખૂબ સારી રીતે તહેવાર ઉજવો તેવી અ, અમે તમને શુભકામનાઓ, શુભેચ્છા પાઠવીએ છીએ.